રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 8 વાગ્યા છે. આજે ભૂકો ભરવાનું કામ ચાલુ છે. કાલ આપણે વાવ વાળાનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું વાવનું, અને એની દીધી રજા. અને રાતે હું વાત કરતો હતો ને કાલના વિડીયોમાં, રેતીની ગાડી આવવાની છે, રેતીની ગાડી આવી ગઈ. હા ભાઈ, હા હા, તો કેવી મજા આવી હતી રેતી ભરવાની?
એ વાતો પૂરી.
ગાડીથી કે ઠાઠેથી? રેતીની ગાડી અહીંયા આવે નહીં તો આપણે ફુલેશ્વર મહાદેવના મંદિર રાખવી પડે. ત્યાંથી પછી પાવડરથી તાણી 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 ટ્રેક્ટરમાં ભરી દઈએ. હું, દેવજીભાઈ અને એક આ સંદીપભાઈનો મજૂર કારુભાઈ, મગ ભાગમાં આવ્યા ને ઈ ત્રણ જણ હતા. 11:45 વાગે ગાડી આવી, 2 વાગે તો ખાલી કરી દીધી હો. બે ટ્રેક્ટર આવ્યા નખેણા. એક વાં પડી ને થોડીક વાં નાખી, કારણ કે જોઈ નહીં તો પાછી હારવી પડે. જોયા રહેજો વિડીયોમાં, આગળ જાઉં પાછું કાંકરી હારવા. 9:45 વાગી ગયા અને આવી ગયા છે આપણે ગાંગડીના ભેડીએ. જો તમે ખાલી ભેડીઓ, અહીંયા એક છે, આ બીજો જો કન્ટિન્યુ ચાલુ છે, અહીં ત્રીજો ચાલુ જ છે, આ એ ચાલુ જ છે. આ ગાડી આગળ ઠલવે ને કારા પાણાની, એટલે ભૂકો કરી નાખે ભાઈ, ભૂકો અલગ અલગ, જાડા ઝીણો અલગ અલગ. આપણે કઈ લેવાનું છે ને જરાક જોઈ લઈ. જોવા ઠલવે, આપણે કૂવામાંથી પાણા નીકળે ને એવા જ પાણા હોય, કારા પાણા. આપણે લગભગ આ હાથે ઝીણું લેવાનું થાય.
ગડગડાટી બોલાય, ગડગડાટી. એવું લાગે હોય ના ભાદરવાનો મેહ વરસતો હોય ગાજવીજ વાળો, એવી ફિલિંગ આવે. હાલો, આપણે છે ને ઓલા બે ભળિયા નહીં, આની કોઈ ત્રીજો ભળિયો છે ને, એમાંથી આપણે જો ઓલો માલ ભરવાનો હોય છે, કાં ચાલુ હોય નહીં. હાલો, લોડર વાળો ભાઈ આવતો નથી, જાવું જોઈએ કેવા. હાલ ભાઈ, ભરી દે તો હું જાઉં. આવું બધું હાલે ભાઈ. લકડી બહુ બહુ બોલે. જ્યાં જો ત્યાં કાકરી રો બી કાકરી. એક કુપડું જ નાખ્યો હજી તા. રેડી, કામ લેવાઈ ગયું દો ટુકડામાં તા. હા કહેવાય લોડર ભાઈ, હા લોડર. હાલો, કાંટો કરી લઈ. હાલો, ટ્રોલીનું વજન થઈ ગયું આપણે 4.86 ટન જેવું થયું હોય, એટલે 4.75 ટન જેવું થયું હોય. અને જોઈ લ્યો તમે, ટ્રેક્ટરનું સનરૂફ જોઈ લ્યો. વાદળા બાદરા ને સીનીમાં આવે સનરૂફ આ ટ્રેક્ટરનો. હવે છે ને એમાંથી ઘેર પૂગીને તો અડધો ટન તો લગભગ ઢોરાઈ જાય, કારણ કે હૈક બહુ સડી ગઈ છે. હવે જી ઢોરાય, થોડીક ઢોરાય, પછી તો નહીં ઢોરાય. ધીરે ધીરે જવા દે. 11:15 વાગ્યા, એવું હરખું ધીરે ધીરે લઈ આવ્યો ને ઢોરાવાના દીધી જાજી જો. બે કે ત્રણ તગેલા માં ઢોરાય, પછી કે કાકરી નથી પાડે, એવું હાવ ધીરું ધીરું અત્યારે શું ને. ખાલી કરી લે. હાલો, કાકરીનું ટેલર ખાલી કરીને ચા પાણી પી લીધા હે. હજી એક ફેરો કરવા આપણે જવાનું છે ન્યા જ. આ વખતે પાવડરનો ટૂંકમાં ફેરો ભરવો, ઝીણો પાવડર આવે ને એનો, કારણ કે ફરમાવાળા 99% કાલ આવી જાય. એટલે આજે આખો દી માલ બધો હારવાનો હોય. એ પાવડર આવી જાય ને તો પછી બપોર પછી સિમેન્ટનો એક ફેરો કરવાનો થાય અને પાણીની બધી અહીંયા વ્યવસ્થા કરવાની થાય. બધી તૈયારી કરવી જોઈએ આજ સાંજ સુધીમાં. કાલ રાતનો ઉજાગરો છે ને થાકોડો છે, રેતી એવી હારી રીતિનો. અને પરમ દીનો ટૂંકમાં દિવસનો આવો ગાર કાઢતા એનો થાકોડો છે. બહુ ભીડ પડે, પણ હવે શું કરવું, કરવું જોઈએ. અને આ વીડિયો છે ને છેલ્લો વીડિયો છે, પાછો વીડિયો કદી આવે ને મને નથી ખબર, કારણ કે એડિટિંગ કરવાનો અડપ જ નથી થતી સાંજે, એવા થાકી જાય. એટલે હવે 2-3 દી લગભગ વીડિયો નહીં આવે, કારણ કે વેરું નથી જરાય, ટાઈમ જ નથી મળતો એડિટ કરવાનો. તો ફટાફટ ચા પી લીધો હે, એક ફેરો ભરી આવું, લગભગ 1-1.5 વાગી જાય પાછો આવીને થતા. એટલે એ કાંકરી ને પાવડરનું એનું કામ થઈ ગયું પૂરું. એક સિમેન્ટ રહે, પછી બપોર પછી આપણે ટ્રેક્ટરથી લઈ આવ્યું ગામમાંથી. અટાણે મારી મૂકું. ભીડ પડે એનું કારણ એક જ છે કે આપણે વાવ છે ને બહુ જાજા દિવસ લાગી ગયા વાવ પૂરી થવામાં. જો મહિના દી પૂરી થઈ ગઈ હોત ને તો બધું આપણે ટાર્ગેટ પ્રમાણે બધું કામ થઈ જાય ટાણા હાર. હવે બધું કામ થાય નહીં, પણ જેટલું થાય એટલું આપણે કરવું કરવું જ છે. ને વાવમાં એવું છે કે ટ્રેક્ટરવાળાના હિસાબે વધારે વાર લાગી ગઈ, કારણ કે ટ્રેક્ટરવાળો ટાણે આવતો નહીં. હાવ નારાયણનો વાંક નતો, થોડોક પાણો આડ હતો ને બીજા નંબરમાં ટ્રેક્ટરવાળાને વધારે, ટ્રેક્ટરવાળાને લીધે આપણે એક મહિનો 12 દી જેવું કામ આવેલું વાવનું. ટ્રેક્ટર અહીં નહીં હોત ને તો મહિના દીની અંદર થઈ જતા હતી વાવ પૂરી, તો એટલી ભીડ ના પડત, બધું હોય ને ટાણા હાથ થઈ જત. પાછો જરાક વરસાદ આવી ગયો એટલે એમ બધું હવે પાછી ખેતી પાછી હોય, રપટા ને રાપ ને એ બધું હાંકવું પડે ને એ કામ વધી ગયું. એટલે હાલો મારી મૂકી હવે. હાલો, હા, પાવડર જરાક વેલો આવ્યો, નકર આ ખાવા વયો ગયો ને તો મારે ખોટી થવું પડે. ઈ કે મારે ખાવું નહીં, એક બકેટ નાખી દે ને પછી ખાજે. હા, તો હે ને ઉડી બહુ. વાહે હોન્ડા વાળા આવી ગયા ને આ એક નથી પડવાનો. Ready, ready. જબરો જનાવર છે, જબરો જનાવર. હાલો, કાંટો કરી ભાગી ઘેર.
જાઓ ને આગળ જાઓ. આગળ જાઓ.
હાલો, બપોરનો દોઢ થયો છે ને કાસો માલ બધો આવી ગયો, રેતી, કાંકરી અને આગળ થયેલું હોય ડુપ્લિકેટ સિમેન્ટ. હવે ઓરિજિનલ સિમેન્ટ ને પાણી બે જ વસ્તુ રહી છે બાકી. એ હવે બપોર પછી સિમેન્ટ જરાક ખાઈ પીને આરામ કરવો જોઈએ. કાલ રાતના હારી હાલ બરાબર બધો આવે પાણી એમાં ખખડે જતા એને બધું પાણી કાઢી લીધું હતું આમાંથી. એને દોરું હતું નહીં, જાજુ નથી, થોડુંક છે, ફૂટક માંડા સારું છે એમને. ગંગા ધારા, અમી ધારા, શું કહેવાય, જી કહેવાતું હોય. અને આમાં ગોટો થયા હોય તો થાય કદાચ, વધારે ઝીણો લેવાઈ ગયો. એ તો પછી ફર્માવાળા આવે તો ખબર પડે. પાવડર પાવડર કરતા હતા તો પાવડર ભરી આવ્યો. જોવાય હવે હાલીએ કે હવે હાલે કે ના હાલે, લઈ હોય એટલે નાખવી જોઈએ. હાલો, જરાક બપોરા કરી આરામ કરી લઈએ હવે. આજ અહમદભાઈ હે ને ઉનાળો મોહમ લઈ લીધી ની એમ કેમ મગ કાઢ.
વાવ્યો ને કેટલા થયા?
હે?
એક દાણો વાવ્યો ને.
એક દાડો કઈ નહીં હોય, પાણીમાં ઢોરતો તો ઈ જ છે, મને ખબર છે.
જો વઢાય છે.
જા, એટલા કઈ મગ નીકળ્યા. ક્વોલિટી એમ છે.
ઇઝરાયલનો માલ.
હે?
ઇઝરાયલનો માલ છે.
હા, હવે ઇઝરાયલ વાળા જ લેવા આવીએ કે?
બેણમાં.
જો આમાં.
બેણમાં દીધો.
બિયાણમાં, પિલાણમાં નથી ને?
જો આમાં કામ ચાલુ છે, ચોરીનું, ચોરીનું કામ ચાલુ.
આ મગનું શું થયું?
હા, મગનું આવી 1-2 કિલો ભાવ.
1-2 કિલો. કેટલા વીઘાના હે આ?
હે, 5 વીઘા.
કેટલા વીઘાના હે?
ત્રણ, ત્રણ.
એ કાઢે ભાઈ.
35-40 મણ થાય એમ કે. 35-40.
વીઘા એમ કહેતો હતો વચમાં કે 25 હકતા મણ થાય કે.
યાદો ફેરવી પડે.
વીઘે એમ કહેતો હતો ને તું.
પણ બધું સમજી લે.
એટલે ખર્ચો ઉપાડ દે હરી.
ખર્ચો તો આ પેટ્રોલ નહીં ઉપડે, કાયમ આવું ને.
હા, કાયમ નથી આવતો, નકર કાયમ ને ઉપડી જાય.
તો થોડું.
પારો પારો આવે ને એટલે જ ના થયા બહુ.
આમ તો ઘણા થઈ ગયા ગણતા.
ધક્કા ખાધા એટલા મણ હે.
ધક્કા તો બહુ જ ખાધા.
હા રે ને, ગણી હિસાબ કરી લેજે.
15-17 જ ખાધા મેં.
કેટલા ધક્કા ખાધા.
જેટલા ધક્કા ખાધા ને એટલા મળે જ મગ છે.
આ બે તો આજ ખાધા મેં.
હા, તે આજે હવે ના લખાય વાઈટા મોરના.
તો લાખ.
હે?
લાખ.
હું લાખ?
ધક્કા ખાધા.
કાયમ બે વાર આવે ને તો કાયમ બે બે મણ વધારો થાતો. તો તમે આવો નહીં વાડી.
આ વાવવાનો.
હે?
એના ઉપર વાવવું.
તારે વાવવું પરવા પપ્પા વાવે એમાં વરસું નથી નહીં બહુ.
એમાં કામ ઉગે છે.
હાલો, હાથ થયા છે ને બધો માલ આવી ગયો હજો સિમેન્ટ આગળ ઠોકી હોય.
કરીએ આવી.
આ બાજુ બિલ્ડર શું કહેવાય એને, કડિયા કોન્ટ્રાક્ટર. ઓલું નકશાની ને બક્ષાની ને ખબર બધી આનું હોય ને, તો સલાહ કરવા આવી ગયા કે આમની ને આમ કરજે, આમની ને આમ કરજે.
આ ડોક્ટરને વધુ ખબર હોય.
ડૉક્ટરને શું છે કે આવતું હોય ભણતરમાં.
હું હજી સમજ્યો ને કઈ.
ના ના, ડૉક્ટરને હમણાં બંગલો બને એટલે એને અનુભવ હોય ને.
તારો માલ.
તઈ તો તને પૂછ્યું કે ભાઈ હમણાં તારે કામ હાલે કઈ રીતના, કેટલો માલ જોઈએ, શું જોઈએ.
ખબર હોય તારો માલ વધઘટ ના થાય.
એટલે હે ને જગ્ગુભાઈ જરાક આમ આ અટકર દેવા આવ્યો તો કેટલું એટલું જોહે બધું.
લખી દીધું તું ને તને જગુ.
હવે લખી દે તો જાતા વાળા મગ ઢાંકતા કોટા જાય સ્ટાર ઢાંકરના.
આ બધે વખીડવા
એ વાત હું હે ને વાવલી અને આજના જ દઈ આપું.
કાલ હે ને હવે આપણે રાહ પાકવી જો આ પડું હે ને હાવ લીલકાઈ ગયું.
આંગળી કરે હો આ.
પડું લીલકાઈ ગયું હે.
વરસાદ આવી ગયો ને જો.
ક્યાં?
સોના લાખ.
આવી ગયો વરસાદ.
વરસાદ આવી.
અમે રાઈતી ભેગું
તો શું થાય ગધેડીનું?
વરસાદ આવી 4-5 દી પછી, ત્યાં સુધી તું કરી લેજે કામ.
હવે મરી થોડું જ દિન રાત તો કરું છું, કાલનો ખૂતો જ નથી.
અંબાલાલ ભેગો હતો ને કાલ.
અંબાલાલનું કઈ ના આવે.
વાત થઈ.
ટાઢો પોર થઈ ગયો લાગે ને અમે.
ના, બે ભેગા હતા કાલ.
હા.
રાજકોટ ભેગા છે ને.
તમારે ચા પીવો તો પાઈ દઉં, ખોટી રેવા દો. જરાક સિમેન્ટ ઢાંકી લઈ પછી પી બધા.
એક કલાક મોડો પડ્યો, સિમેન્ટ તારો ભેગો આવી જાય.
એ તો કેટલું
મને શું ખબર તમે ભરવા ગયા.
મગ નબળા થયા છે.
હા.